મીની બારડોલી ગણાતા નખત્રાણા પંથકમાં ખેડૂતો આજે નવરાત્રિ પૂર્વેના અમાસના દિવસે પોતાના વાડી ખેતરમાંથી ઝવેરા લાવી પોતાના ઘરે ઘટ સ્થાપન કરે છે, ઝવેરાની પૂજા કરે છે અને નવરાત્રિ પર્વનો પ્રારંભ કરે છે. આજે ભુજથી લખપત હાઈવે ઉપર અનેક કેમ્પોમાં પદયાત્રિકોની ભીડ જોવા મળી હતી, રાસ ગરબાની રમઝટ જોવા મળી હતી. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. આજે રવિવાર અને અમાસના પાવન દિવસે જે ઝવેરાવાળા હોય છે, એટલે કે વાડી ખેતી ખેડૂતો જે ધન વાવે તેને ઝવેરા કહેવાય છે. આજે અમાસના પાવન દિવસે જવ, આજે જવની ખેતી ઝવેરા વાવીને ખેડૂતો પોતાના ઘરે માનવ મંદિરના સાનિધ્યમાં ઝવેરા વાવીને અમાસના દિવસે નવલા નોરતાનું આજથી શુભારંભ કરતા હોય છે. વર્ષોથી આ પરંપરા ચાલી આવી છે. વિક્રમ સંવત સોળસોથી આ પ્રથા ચાલી આવી રહી છે અને આજે પણ આ પ્રથા નખત્રાણા પંથકમાં અબાધિત છે. ખેતી કરનારાઓ પોતાના ઘરે મંદિરમાં માના સાનિધ્યમાં ઝવેરા પ્રથાથી સ્થાપના કરી અને ઘટ સ્થાપન કરે છે અને આજે અમાસના દિવસે નવરાત્રિનો વિધિવત રીતે પ્રારંભ કરતા હોય છે. આવતીકાલથી માના નવ નવલા નોરતાનો શુભારંભ થયો છે, જે રાત્રિના નવ દિવસ ઉપવાસ અને ઉપાસના સાથે માતાજીના ગુણગાન સાથે શ્રદ્ધાપૂર્વક નવરાત્રિ પર્વ ઉજવવામાં આવશે. ત્યારબાદ વિજયાદશમી પર્વ પણ ઉજવવામાં આવશે. નવ દિવસ સુધી નવરાત્રિમાં બાળાઓ અને પુરુષો રાસ ગરબાની રમઝટ બોલાવશે અને નવ નવ દિવસ સુધી આ કાર્ય ચાલુ રહેશે. આજે રવિવારે મા મઢવાડીના દર્શનાર્થીઓ ભુજ લખપત હાઈવે પર ભારે માત્રામાં જોવા મળ્યા હતા. તમામ કેમ્પો ફૂલ જોવા મળ્યા હતા. ભક્તો પગપાળાઓની ભીડ અને રાસ ગરબાની રમઝટ બોલાવતા હતા. AAMTAK TV NEWSના માધ્યમથી અલગ અલગ કેમ્પની મુલાકાત લઈ અમારા પ્રતિનિધિ જયંત વાઘેલા તમામ કેમ્પનું સુંદર વિડીયોગ્રાફી કરી અને લોકો સુધી આ માહિતી પહોંચાડી રહ્યા છે. શરીર પર ચીન બાંધીને લોખંડની પગપાળા છે, પોતાની માનતા રાખી હતી. ધ્રાંગધ્રાથી માતાના મઢ શરીર પર પાંચથી સાત કિલો વજનની ચેન બાંધી અને માના દર્શન કરવા જઈ રહ્યા છે. પોતાના શરીર ઉપરથી દર્શન કરી અને ચેન હટાવશે તેવી વાત તેમણે AAMTAK TV NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા કરી હતી.